ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના ચોકાની તથા વાહનની હરાજી લઈને. તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજે જીરાના બજાર ઢીલા હોય એવું લાગે છે. ઊંચામાં છેતાલીસો આજુબાજુના નામ પડે છે, બાકી કાંઈ બજાર સારા છે નહીં. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. બોટાદ માર્કેટિંગ યાર્ડ.
હાલો ભાઈ બોટા દો ભાઈ, એક જ ધારું.
હાલે વાડી હાલ ચાર હજાર બસો ભાઈ, ચાર હજાર ને બસો રૂપિયા, બસો રૂપિયા, બસો વાડી વાડી નાનજી દાદા
પાંચ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો મોન્ટો ભાઈ ભાઈ ચાર હજાર ને ત્રણસો રૂપિયા, ત્રણસો મોન્ટો ભાઈ ના
હાલો આગો
ચાર હજાર ત્રણસો,
ભાઈ ચાર હજાર ને ચારસો રૂપિયા, ચારસો રૂપિયા મોન્ટો આગળ ચારસો
એ આપણું ઢાંકણિયા ઢાંકણિયા.
ઢાંકણિયા.
હાલો ભાઈ ઢાંકણિયા
વાડી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર મોન્ટો જોઈ લે ચારસો પંચોતેર
સુપર હો. બે આયા ને પાંચ ચોકો એંશી
એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંચસો ભાઈ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો મોન્ટો ભાઈ ના કરે
ચાર હજાર પાંચસો.
ચાર હજાર ને પાંચસો,
ચાર ભાઈ ચાર હજાર રૂપિયા, ચાર હજાર રૂપિયા, ચાર હજાર વાડીના કરાયેલા છે ચાર હજાર
હા ભાઈ
આમે પાંચ ચોકો લખો કે એક બે એવું કે લખું?
મોન્ટો ચાર હજાર
પાંચ ચોકો લખ બે માં પૂછો પૂછો બીજે.
હા, પાકા થઈ જશે.
ચાર હજાર પાકા પાકા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ દસ પંદર દસ ભાઈ એકતાલીસો ને પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેતાલીસ બે ચાર હજાર
પાંચ કયો. એ સરસ પૂછો.
વિશ્વાસ લગ ગયા આમાં.
ચાર હજાર ત્રણસો, ચાર બસો
ભાઈ ચારસો પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ લે ચારસો પચાસ પચાસ રૂપિયા પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર ભાઈ ચારસો પંચોતેર એંસી પચીસ ત્રીસ પચાસ ભાઈ પાંચસો ને પચાસ રૂપિયા પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચોતેર ભાઈ પાંચસો ને પંચોતેર ટકા ના કરો.
પિસ્તાલીસ પંચોતેર. હા,
પિસ્તાલીસ પંચોતેર એટલે હું
ખાતર ના ના હો.
કોઈ ભાવ આવે?
આમાં વરિયાળી બનાવેલી છે સાહેબ, રહેવા દો.
ઓલું ભાઈ ઓલું ચડાવેલું છે, ચડાવેલું છે વરિયાળીનું. વરિયાળી દેવાય.
હાલે પચીસ પચાસ પંચોતેર છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ પચીસ પચાસ પંચોતેર ચાર હજાર પચીસ પચાસ પંચોતેર ભાઈ ચાર હજાર ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ વાયડી નાખો.
હાલો એક
ચાર હજાર ને પચાસ. કયું હતું તમે?
ચાર હજાર પંચોતેર ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પચાસ ભાઈ પચાસ પચાસ રૂપિયા પચાસ ચકાના પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ ભાઈ ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા
ચાર હજાર ત્રણસો પ્રદીપ કોટન.
ચાર હજાર ત્રણસો.
અને છતાંય ચાર હજાર ભાઈ ચાર હજાર રૂપિયા ચાર હજાર રૂપિયા ચાર હજાર ભાઈ ત્રણ હજાર ભાઈ ત્રણ હજાર રૂપિયા એકત્રીસ બત્રીસ ભાઈ બત્રીસો રૂપિયા બત્રીસો રૂપિયા બત્રીસો ભાઈ
ક્યાં છે હલકા?
એકત્રીસો પૂરા.
ભાઈ ત્રણસો રૂપિયા પાંચ હજાર.
એકત્રીસો.
હા હા
દશરથભાઈ ઉપર વિશ્વાસ નથી ભલા માણા મોટો વેપારી.
હાલે પચાસ કેટલા થયા?
તો બત્રીસો કે નો વેચવું હોય તો હાલ.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ. હા ત્રણસો ને ચાલીસ બજારતના પાકા. પચાસ રૂપિયા પચાસ ટકા ના કરો તો આગળનો ઢગલો લઈ ગયો.
તેતાલીસ પચાસ.